નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5 શિષ્યવૃત્તિ પરીક્ષા CET 2026માં પર્યાવરણના 90 પ્રશ્નોની સંપૂર્ણ સમજ આપણે દિવસ 30ની અંદર જોઈશું. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, CET પરીક્ષા શિષ્યવૃત્તિ માટે જે 2026માં પૂછાવાના છે પર્યાવરણના પ્રશ્નો, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો બાળકો, મારો વિડીયો જોતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બાળકો, આપણે પહેલો પ્રશ્ન જોઈ લઈએ કે નીચેનામાંથી કયું પ્રાણી સૌથી વધુ ઊંઘ લે છે? તો એ બરાબર અજગર. બીજો, નીચેનામાંથી કયું પ્રાણી વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? તો સી બરાબર માછલી. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું પ્રાણી મનુષ્ય કરતાં 4 ગણું વધારે જોઈ શકે છે? સમડી, ગરુડ, ગીધ. તો ડી બરાબર આપેલા તમામ. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી સૌથી વધુ સચેત જ્ઞાનેન્દ્રિય કોની હોય છે? તો બી બરાબર કૂતરો. પાંચમો પ્રશ્ન, વાઘને કઈ ઇન્દ્રિય વધુ તીવ્ર હોય છે? સાંભળવાની, જોવાની, સૂંઘવાની? તો ડી બરાબર આપેલ તમામ. પ્રશ્ન 6, નીચે આપેલા બીજમાંથી લીછી સપાટીવાળું બીજ કયું નથી? ચણા, વટાણા, મગ કે મકાઈ? તો એ બરાબર ચણા. સાતમો પ્રશ્ન, બીજનો ફેલાવો આમાંથી કોના દ્વારા થાય છે? તો મનુષ્ય, પ્રાણીઓ, પાણી, પ્રાણીઓ, પવન, પક્ષીઓ, મનુષ્ય, પવન, પાણી, ઉપરોક્ત બધા. આઠમો પ્રશ્ન, આમાંથી શાનો બીજ શીંગો પૂર્ણ વિકાસ થતો જાતે જ ફાટી જાય છે? તો સી બરાબર એ અને બી. નવમો પ્રશ્ન, રોગનો ફેલાવો આમાંથી કયું જૂથ કરે છે? તો માખી, મચ્છર, બી. દસમો પ્રશ્ન, આમાંથી કયું ખોટું છે? મેલેરિયા ફેલાવો માદા એનોફિલિસ મચ્છર કરે છે. બધા જ પ્રકારના મચ્છર મેલેરિયા રોગનો ફેલાવો કરે છે. મચ્છરથી બચવા મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. પાણીની ટાંકી ચોખ્ખી રાખવી જોઈએ. તો બી બરાબર બધા જ પ્રકારના મચ્છરનો મેલેરિયાનો રોગનો ફેલાવો કરે છે. 11મો પ્રશ્ન, નીચેનામાંથી રોગનો ફેલાવો કોણ કરે છે? વાયરસ, જીવાણુ, એ અને બી. તો સી બરાબર એ અને બી. 12મો પ્રશ્ન, મારે લોહીની ઊંડી તપાસ કરવી છે તો કયા સાધનનો ઉપયોગ થશે? તો બી બરાબર માઇક્રોસ્કોપ. 13મો પ્રશ્ન, ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં આવેલો છે? તો ડી બરાબર જુનાગઢ. 14મો પ્રશ્ન, ગઢ એટલે શું? કિલ્લાની બહારની તરફ જે દેખાતો ગોળ ભાગ એને ગઢ કહેવામાં આવે છે. 15મો પ્રશ્ન, તમે સૂર્યોદય જોઈ રહ્યા છો તો તમે દક્ષિણ દિશા તમારી કઈ તરફ હશે? તો જમણી બાજુ, બી બરાબર.
16મો પ્રશ્ન, ઉપરકોટના કિલ્લામાં મૂકવામાં આવેલી ટોપનું નામ શું છે? તો એ બરાબર નીલમ. 17મો પ્રશ્ન, નકશાના ઉત્તર દિશામાં દર્શાવવા કયા સંકેતનો ઉપયોગ થાય છે? તો બી બરાબર એન. 18મો પ્રશ્ન, નીચેનામાંથી કયું સ્થળ ઉપરકોટના કિલ્લામાં આવેલું નથી? અડીકડીની વાવ, નવઘણનો સક્કરબાગ કે બૌદ્ધ ગુફા? તો સી બરાબર સક્કરબાગ. 19મો પ્રશ્ન, નીચેનામાંથી કયા પદાર્થો અવકાશમાં જોવા મળે છે? ગ્રહો, તારા, ચંદ્ર કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. બાળકો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 20મો પ્રશ્ન, પૃથ્વીના ગોળા પર જમીનના ભાગ કયા રંગથી દર્શાવ્યા છે? તો એ બરાબર લીલો. 21મો પ્રશ્ન, સુનિતા વિલિયમ્સ અવકાશના પૃથ્વીથી કેટલા કિમી ઉપર ગયા હતા? તો બી બરાબર 360 કિમી. 22મો પ્રશ્ન, નીચેનામાંથી કયો તહેવાર ચંદ્રની કળા સાથે સંબંધિત નથી? નાતાલ, ઈદ, શરદ પૂર્ણિમા કે સંકટ ચોથ? તો એ બરાબર નાતાલ. 23મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વિગત પૃથ્વીના ગોળ પર દર્શાવેલી હોય છે? મહાસાગર, વૃત્ત, દેશો કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 24મો પ્રશ્ન, પૃથ્વીના અવકાશમાંથી જોતા નીચેનામાંથી શું વાદળી રંગ જેવું જોવા મળે છે? જમીન પ્રદેશ, મહાસાગર, ધ્રુવ પ્રદેશ કે એક પણ નહીં? તો બી બરાબર મહાસાગરો. 25મો પ્રશ્ન, જો પૃથ્વીને પોતાનો ખેંચાણ બળ ના હોય તો પૃથ્વી પરની દરેક વસ્તુની સ્થિતિ કેવી હોય છે? તે હવામાં સ્થિર રહે છે. તો એ. 26મો પ્રશ્ન, ગાંધીજી કયા આશ્રમમાં રહેતા હતા? તો ડી બરાબર સાબરમતી આશ્રમ. 27મો પ્રશ્ન, કચરાનો ઢગલો એક અઠવાડિયા સુધી પડી રહે તો શું થાય? કચરો સડે, કચરામાંથી વાસ આવે, રોગચાળો ફેલાય કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 28મો પ્રશ્ન, આપણે સફાઈ કામદાર સાથે કેવું વર્તન કરવું જોઈએ? માન આપવું જોઈએ, નફરત કરવી જોઈએ, હેરાન કરવા જોઈએ તો ધુતકારવા જોઈએ? તો એ બરાબર માન આપવું જોઈએ. 29મો પ્રશ્ન, ગાંધીજી કઈ બાબતના ખૂબ આગ્રહી હતા? આરામ કરવાના, બીજાને કામ સોંપવાના, સ્વચ્છતાના કે ગંદકી કરવાના? તો સી બરાબર સ્વચ્છતાના. 30મો પ્રશ્ન, સેજલ શાકભાજી ખરીદવા પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરે છે, તો તમે તેને શું સલાહ આપશો? પ્લાસ્ટિકની થેલી વાપરવાની, કાપડની થેલી વાપરવાની કે કાગળની થેલી વાપરવાની? તો ડી બરાબર બી અને સી બંને. 31મો પ્રશ્ન, હરીફ ટીમને હરાવવા માટે ટીમમાં શું જરૂરી છે? તો ઝઘડો કરવો, ટીમમાં એકતા રાખવી, ટીમના સભ્ય સાથે અબોલા લેવા કે રમતના મન ફાવે તેમ રમવું? તો બી બરાબર ટીમમાં એકતા રાખવી. 32મો પ્રશ્ન, રમત રમવાથી કયા ગુણોનો વિકાસ થાય છે? ખેલદિલી, સદભાવના, એકતા કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ.
33મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ રમત સાંઘિક રમત નથી? વોલીબોલ, ક્રિકેટ, ફૂટબોલ કે ટેનિસ? તો ડી બરાબર ટેનિસ. 34મો પ્રશ્ન, ખાસ પદ્ધતિથી માટલા પર તૈયાર કરેલા શાકને શું કહે છે? બાળકો, આ વલસાડ બાજુ જોવામાં આવે છે, ઉંબાડિયું કહેવામાં આવે છે. 35મો પ્રશ્ન, રૂની રેટિયા પરની ક્રાંતિને શું બનાવવામાં આવે છે? તો સૂતરની આંટી બાળકો. 36મો પ્રશ્ન, ઘઉંની ખેતી કઈ ઋતુમાં કરવામાં આવે છે? તો બાળકો, શિયાળા ઋતુમાં. જવાબ આવશે બી. 37મો પ્રશ્ન, સજીવ ખેતી જમીનની અંદર કયા સજીવોનું પ્રમાણ વધે છે? તો એ બરાબર અળસિયું. 38મો પ્રશ્ન, શેરડીના રસમાંથી શું બને છે? તો બી બરાબર ખાંડ. 39મો પ્રશ્ન, ગુજરાત રાજ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો એ બરાબર કર્કવૃત. 40મો પ્રશ્ન, ગુજરાત રાજ્યનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? તો સી બરાબર ડાંગ. 41મો પ્રશ્ન, તાપી નદી પર નીચેનામાંથી કયો બંધ બાંધવામાં આવ્યો છે? એ અને બી, તો ઉકાઈ અને કાકરાપાર. 42મો પ્રશ્ન, ગુજરાત રાજ્યની વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો? તો અમદાવાદ આવે બાળકો. 40મો પ્રશ્ન, નીચેનામાંથી કયું ખરાઈ પાકનું ઉદાહરણ નથી? તો બાળકો, ડી બરાબર રાઈ. 44મો પ્રશ્ન, નીચેનામાંથી કયું જોડકું બંધ બેસતું નથી? જૂના ગિરનાર, બનાસકાંઠા તારંગા, સુરેન્દ્રનગર ચોટીલા, પંચમહાલ તો પાવાગઢ. તો બી બરાબર બનાસકાંઠા તારંગા. 45મો પ્રશ્ન, નીચેનામાંથી રવિ પાક કયો છે? બટાટા, ઘઉં, મકાઈ કે કેરી? તો બી બરાબર ઘઉં. 46મો પ્રશ્ન, ગુજરાત રાજ્યનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? તો ડી બરાબર કચ્છ. 47મો પ્રશ્ન, નીચેનામાંથી કયું જોડકું બંધ બેસતું નથી? બનાસકાંઠા પાલનપુર, સાબરકાંઠા હિંમતનગર, ગીર સોમનાથ વેરાવળ કે પંચમહાલ દાહોદ? ડી. 48મો પ્રશ્ન, નીચેનામાંથી ગુજરાતની સૌથી મોટી ડેરી કઈ? તો અમૂલ, ડી. 49મો પ્રશ્ન, તમે દવાખાને જાઓ છો, તમને ડૉક્ટર કહે છે તમને પાંડુ રોગ થયો છે, તો તમારામાં શાની ઉણપ હશે? કેલ્શિયમ, વિટામિન, લોહ તત્વ કે સોડિયમ? તો સી બરાબર લોહ તત્વ. 50મો પ્રશ્ન, તમારા શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું છે તો આપેલા જૂથમાંથી કયો જૂથનો ખોરાક તમે લેશો? તો એ બરાબર ગોળ, લીલા પાંદડા શાકભાજી, બીટ. 51મો પ્રશ્ન, કાચી કેરીમાંથી શું બનાવવામાં આવે છે? તો કાચી કેરીમાંથી બાળકો અથાણું બનાવવામાં આવે છે, એ. 52મો પ્રશ્ન, નીચે આપેલા જોડકામાંથી કયું જોડકું યોગ્ય નથી? તજ ગળ્યું, મરચું તીખું, હળદર તુરી, કારેલા કડવું. તો એ બરાબર તજ ગળ્યું. 53મો પ્રશ્ન, સ્પર્શ દ્વારા કયા પ્રકારની દિવ્યાંગ વ્યક્તિ ચલની નોટોને પારખે છે? ચાલી ન શકે તેવી, બોલી ન શકે તેવી, સાંભળી તેવી કે જોઈ ન શકે તેવી? તો ડી બરાબર જોઈ શકે તેવી. 54મો પ્રશ્ન, આમાંથી કયું પ્રાણી મનુષ્ય કરતાં 4 ગણું વધારે જોઈ શકે છે? ચકલી, માછલી, ગરુડ કે કૂતરો? તો સી બરાબર ગરુડ.
55મો પ્રશ્ન, વહેતી નદીનો અવાજ કેવો હોય છે? તો એ બરાબર ખરખર. 56મો પ્રશ્ન, ગુનેગારોને શોધવા માટે પોલીસ કયા પ્રાણીનો ઉપયોગ કરે છે? તો બી બરાબર કૂતરો. 57મો પ્રશ્ન, નીચેનામાંથી કયું પ્રાણી ઊંઘવા માટે સૌથી વધુ સમય લે છે? ઊંઘ, બિલાડી, સ્લોટ કે ગાય? તો સી બરાબર સ્લોટ. આ પ્રશ્ન પૂછાયો છે બાળકો, 57મો. 58મો પ્રશ્ન, નીચે આપેલા પ્રાણીઓમાંથી કયું પ્રાણી વૃક્ષની ડાળી પર 18 કલાક ઊંઘે છે? આ પણ એના જેવો જ છે બાળકો, સ્લોટ. 59મો પ્રશ્ન, કયું પ્રાણી સુગંધને અનુસરીને પોતાના જૂથ તરફ જવાનો રસ્તો શોધી કાઢે છે? તો સી બરાબર કીડી. 60મો પ્રશ્ન, નીચેનામાં જૂથમાંથી કયા જૂથના પ્રાણીઓની ગંધ પારખવાની શક્તિ તીવ્ર હોય છે? ડી બરાબર કીડી અને કૂતરો. 61મો પ્રશ્ન, નીચેનામાંથી કયા જૂથના પ્રાણીને જોવાની શક્તિ વધારે તીવ્ર હોય છે? ડી બરાબર ગરુડ, સમડી અને બાજ. 62મો પ્રશ્ન, નીચેનામાંથી કયા જૂથના પ્રાણીઓને કાનમાં મીંડા સ્વરૂપે હોય છે? તો બી બરાબર કબૂતર, સાપ ને ગરોળી. 63મો પ્રશ્ન, નીચેનામાંથી અલગ પડતો શબ્દ કયો? તો બી બરાબર કડીયો. 64મો પ્રશ્ન, કયા સ્વાદની વસ્તુ પાસે કીડીઓ વધારે જોવા મળે છે? તો એ બરાબર ગળ્યો. 65મો પ્રશ્ન, માણસ જેવો ચહેરો ધરાવતું પ્રાણી કયું? તો ડી બરાબર વાંદરો. 66મો પ્રશ્ન, ગુજરાતમાં રીંછનું અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો સી બરાબર બનાસકાંઠા. 67મો પ્રશ્ન, ગીરના જંગલને કયા પ્રાણીઓના રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે જાહેર કરેલો છે? તો બી બરાબર સિંહ. 68મો પ્રશ્ન, ગુજરાતના કયા સરોવરને પક્ષીના અભયારણ્ય તરીકે જાહેર કરેલો છે? તો એ બરાબર નળ સરોવર. 69મો પ્રશ્ન, રાતે જાગતા પ્રાણીઓને વસ્તુઓ કયા રંગમાં જોઈ શકે છે? તો કાળા અને સફેદ, ડી બરાબર. 70મો પ્રશ્ન, મચ્છરો આપણને કઈ રીતે શોધી લે છે? તો સી બરાબર સુગંધથી. 71મો પ્રશ્ન, કયું પ્રાણી શિયાળાની ઋતુમાં ગાઢ નિંદ્રામાં જતું રહે છે? તો બી બરાબર ગરોળી. 72મો પ્રશ્ન, ખાંડ અને ગોળ ખુલ્લા પડ્યા હોય તો તે જગ્યાએ કયું જીવજંતુ ઝડપથી આવી જાય છે? તો સી બરાબર કીડી. 73મો પ્રશ્ન, નીચેનામાંથી પેશાબ દ્વારા કયું પ્રાણી પોતાના વિસ્તારને અલગ પાડી શકે છે? એ બરાબર વાઘ. 74મો પ્રશ્ન, નીચેનામાંથી કયું પ્રાણી શિયાળાની ઋતુમાં ગાઢ નિંદ્રામાં જતું નથી? ખિસકોલી, કાચિંડો, માખી કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 75મો પ્રશ્ન, વાઘને અંધારામાં આગળ વધવા અને ખોરાક શોધવા મુખ્યત્વે કયા અંગમાં મદદ કરે છે? પૂંછડી, કાન, મૂછ કે આંખો? તો સી બરાબર મૂછો. 76મો પ્રશ્ન, માછલી પકડવાનો વ્યવસાય કરનાર લોકોને શું કહે છે? મત્સ્યકાર, કડીઓ, માછીમાર કે ખારવા? તો સી બરાબર માછીમાર. 77મો પ્રશ્ન, નર કીડી તેની માદા કીડીને કઈ રીતે ઓળખી શકે છે? સ્પર્શથી, જોઈને, સુગંધથી કે અવાજથી? સી બરાબર સુગંધથી.
78મો પ્રશ્ન, એક કૂતરાના વિસ્તારમાં બીજા વિસ્તારના કૂતરાએ પ્રવેશ કર્યો છે તેની સમજ તેને કેવી રીતે પડે છે? તો બી બરાબર પેશાબ અને મળના ગંધથી. 79મો પ્રશ્ન, નીચેનામાંથી કયું પ્રાણી કાનનો અલગ અલગ દિશામાં ફરી શકે છે? હાથી, સસલું, વાઘ અને કૂતરો. તો સી બરાબર વાઘ. 80મો પ્રશ્ન, નીચેનામાંથી કયું પ્રાણી રીંછને મળતું પ્રાણી છે? બિલાડી, સિંહ, સ્લોથ અને ઘેટું. તો સી બરાબર સ્લોથ. 81મો પ્રશ્ન, સ્લોથની ખાસિયત શું છે? વૃક્ષની ડાળ પર ઊંધું લટકીને ઊંઘે છે. એ બરાબર. આ પ્રશ્ન બાળકો 81માં પૂછાયો છે, પછી 82માં પણ પૂછાયો છે. વાઘની ખાસિયત શું છે? તેની મૂછો ખૂબ સંવેદનશીલ હોય છે. 83મો પ્રશ્ન, કીડીની ખાસિયત શું છે? તે એકલી રહે છે, તે તીખા અને કડવા સ્વાદ ઝડપથી જાય છે, તે હરોળમાં ચાલે છે, તે ખોરાકનો સંગ્રહ કરતી નથી. તો સી બરાબર તે હરોળમાં ચાલે છે. 84મો પ્રશ્ન, હાથીની ખાસિયત શું છે? તેના દાંત અને કાન મોટા હોય છે. 85મો પ્રશ્ન, વર્ણોત્તર મહેમાનનો શું અર્થ થાય છે? બોલાયા વગર કોઈને ત્યાં જતું રહેવું તેને વર્ણોત્તમ મહેમાન કહે છે. વર્ણોત્તર મહેમાન કહેવામાં આવે છે બાળકો. 86મો પ્રશ્ન, ગુજરાતમાં સિંહ માટેનો સુરક્ષિત વિસ્તાર કયો છે? તો ડી બરાબર ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. 87મો પ્રશ્ન, કયા પ્રાણીના વાળનો ઉપયોગ સ્વેટર અને શાલ બનાવવામાં થાય છે? તો બી બરાબર ઘેટું. 88મો પ્રશ્ન, અભયારણ્ય બાબતે કયું સાચું છે? સી બરાબર જ્યાં પ્રાણીઓનો શિકાર કરવા પર પ્રતિબંધ છે. 89મો પ્રશ્ન, કયું પ્રાણી વાઘ, ચિત્તા જેવા હિંસક પ્રાણીઓથી બીજા પ્રાણીઓને સાવધાન કરે છે? એ બરાબર લંગૂર. 90મો પ્રશ્ન, શિકારી દાંત અને શિંગડા માટે કયા જૂથના પ્રાણીઓ શિકાર કરે છે? બાળકો જવાબ આવશે સી બરાબર હાથી, ગેડો અને કાળિયા. તો બાળકો, આ હતા આપણે પર્યાવરણની પૂછાતા તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો દરેક બાળકો સૌપ્રથમ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે બાળકો. આભાર બાળકો. આપણે આ સમયે આવતીકાલે આપણે ફરીથી ચોક્કસ આ સમયે મળીશું. આવજો, ગુડ નાઇટ.